નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે આ સિટી પેલેસની અંદર આવી ગયા છીએ ને આવો કંઈક ગેટ છે અંદર જવાનો. જઈએ આપણે અંદર અને બતાવું તમને. જો સરસ મજાની કોતરણીથી આખો આ ગેટ આપણને જોવા મળે છે. જોઈએ છે અંદર તો આ રીતનું છે આખું અંદર. અને જો સામે લખેલું છે મહારાજા સવાજી માનસિંહજી, the city palace Jaipur. જો સામે અહીંયા લખેલું છે અને આ રીતનું અહીંથી ટિકિટ બારી છે ને લઈ લઈએ. ચાલો આપણે ટિકિટ અહીંથી ટિકિટ લેવાની છે. તમને ટિકિટનું જણાવી દઉં કઈ રીતનું છે. જો મિત્રો, આ રીતનું છે ટિકિટ. તો જો મિત્રો, ટિકિટ કંઈક 250 રૂપિયા છે. જો અહીંયા આપણે આ ટિકિટ લઈ લીધી છે, આ રીતના ટિકિટ છે અને જઈએ છીએ આપણે અંદર. ચાલો, જો અંદર આવે એટલે બીજો આવો કંઈક ગેટ આવે છે. ટિકિટ લઈને તમે અંદર આવો એટલે જો સરસ મજાનું આવેલું છે. અંદરથી આપણે આવીએ એટલે આ રીતનું આખું આવે છે આ સિટી પેલેસનો નજારો મિત્રો. જો બાકી અહીંયા કંઈક શરૂ પણ છે આ બધી. જો અહીંયા તોપો મૂકેલી છે સાઈડમાં, સામે જો આ બધું નજારો. જો અહીંયા હા આવું બધું શરૂ છે. જો અહીંયા તો અહીંયા નાવ મૂકેલી છે મિત્રો, જો તરવા માટે.
सर हमारे
પિંજસ રખા હુઆ હે દેખો. જો મિત્રો, અહીંયા અલગ અલગ આ સવારી માટે મૂકેલી છે. આ છે બધા માણસો લઈને જાય છે. જો અહીંયા પહેલાંના સમયના રાજા મહારાજા આ રીતના એ આની અંદર બેસીને જતા હતા મિત્રો. બગી ટાઈપનું છે, આપણે બગી જે રાખે છે એ રીતનું. તો અહીંયા હાથી પણ એક બનાવ્યો છે. જો આ રીતનો હાથી અહીંયા એ પણ મૂકેલું આપણને જોવા મળે છે.
જો આ રીતના હાથી ઉપર સવારી પહેલાં કરીને જતા હતા રાજા, એ પણ બતાવેલું છે. જો મિત્રો, અહીંયા રાજાનો આખો દરબાર બતાવ્યો છે. જો સામે રાજા બેસે છે બે ખુરશીમાં અને અહીંયા એમના મંત્રીઓને બધા બેસે છે. જો આ રીતનો આખો મહેલ છે ને ઉપર ઝુમ્મર છે ને આ બધું આપણને જોવા મળે છે. જો આ રીતનું છે બધું. જો મિત્રો, આ સભા નિવાસ છે. આ બાજુ બાકી જો સરસ મજાની જોરદાર અહીંયા અલગ અલગ રાજાઓના ચિત્રો મૂકેલા છે. જો આ બાજુ અલગ અલગ રાજાઓના ચિત્રો છે અને જો આ ઉપરની ડિઝાઇન ને બધું બતાવું. જો આ બાજુ જો અહીંયા અલગ અલગ તલવારો મૂકેલી છે મિત્રો, એમના શસ્ત્રો, અસ્ત્રો શસ્ત્રો ને આવું બધું છે, એમનો પહેરવેશ ને આવું બધું. જો અહીંયા પણ એમના વસ્ત્રો મૂકેલા છે જે રાજાઓના પહેરવેશ. જો આખો સભા મંડપ આવો કંઈક લાગે છે. તમે જો અહીંયા આ બધું છે, અહીંયા ઝુમ્મર લટકાવેલા છે ને આખું જો આ બધું. જો અહીંયા આપણે અંબા પોલની અંદર પહોંચી ગયા છે. આવું છે અંબા પોલ. જો અંબા પોલ એટલે દરવાજો. જો આ રીતનો દરવાજો છે ઉપર અને જો સામે આખો મહેલ બતાવ્યો છે. જો આ બાજુ તો જો મિત્રો, અત્યારે કંઈક અહીંયા કાર્યક્રમનું સ્ટેજનું સંચાલન ચાલુ છે ને બાકી અંદરથી આવો કંઈક વ્યૂ ને આ બધું લાગી રહ્યું છે. જો જઈએ છીએ આપણે હજી અંદર. તો જો આ સિટી પેલેસની અંદર આવો જ ગેટ જોવા મળશે ને ગેટથી અંદર જવાનું છે. આપણે જઈએ છીએ આ ગેટથી અંદર. જો આવી રીતનું છે બધું અંદર. ડ્રેગન ટાઈપનો એક અરીસો મૂકેલો છે. અહીંયા મહારાજા સવાઈ માધવસિંહનું આ ચિત્ર છે. જો આ રીતના અલગ અલગ ચિત્રો છે. તો જો મિત્રો, અંદર તમે આવો છો એટલે આ બધું જન્નત જેવું જોવા મળે છે. જો આ રીતનું છે અંદર આખું. જો તમે ખાલી આની કોતરણી ને આ બધું જો તમે, ઝરૂખા બનાવેલા છે બધા. પહેલાના રાજા મહારાજાઓનો ઠાઠ તમે જોઈ લ્યો અહીંયા જે બતાવ્યો છે એ જોરદાર મિત્રો, અદ્ભુત અહીંયા જોવા મળે છે. તો જો મિત્રો, આ ગેટની તમે કલાકારીગરી જુઓ, ત્યાં સરસ મજાના મોરને એ બધું લગાવેલું છે. તમે જોઈ શકો છો. જો અહીંયા આ ગેટ જોરદાર લાગી રહ્યો છે મિત્રો, બધા એના કાચ ને બધું અદ્ભુત છે. તો જો મિત્રો, આ બીજો ગેટ છે અને આની કલા કારીગરી પણ એવી જોવા મળે છે. જો આ બીજો ગેટ અને જો આ રીતનું છે અહીંયા. આ રીતના અલગ અલગ ગેટ છે મિત્રો. આ બાજુ જો સામેનો બીજો એક ગેટ છે. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ મુબારક મહેલની અંદર. આ સિટી પેલેસની અંદર જ આવે છે અને આવું કંઈક વ્યૂ છે. જો આ મુબારક મહેલનો તમને ઉપરથી બતાવો આખો વ્યૂ, તો આવું કંઈક લાગશે અહીંયા. અને સામે છત્રીઓ સરસ મજાની છે એ પણ. અને આ બાજુ જો આ રીતનું છે આખું ફરતું. આ મુબારક મહેલની અંદર જ આવે છે. જો આ ગેટ પણ સરસ મજાનો છે આ બાજુ.
તો જોવા જેવો છે મિત્રો આ સિટી પેલેસ. આવજો એક વખત, આપ જો જયપુરની અંદર આવો તો આની મુલાકાત લેવા જેવી છે. સરસ મજાનો પેલેસ છે. તો મિત્રો, તમે જે આ મુબારક મહેલ જોઈ રહ્યા છો એની અંદર આપણને 9 રૂમ જોવા મળે છે. અલગ અલગ 9 રૂમ છે અને 1902ની અંદર આ આખો મહેલ જે છે બનેલો આપણને જોવા મળે છે. સામે તમે જે જોઈ રહ્યા છો એ. તો જો તમે આની કલા કારીગરી જો તમે અહીંયા જે અંદર ડિઝાઇન કરેલી છે મિત્રો, જો આ ગેટની અંદર સરસ મજાની ડિઝાઇન છે અહીંયા અને ઉપર છે આ મુબારક મહેલની અંદર. તો જો મિત્રો, અહીંયા સામે તમે જોઈ રહ્યા છો એ મહારાજા સવાઈ એ માધવસિંહની ગેલેરી છે અને જઈએ આપણે એની અંદર. જો બાકી આ રીતનું છે અહીંયા. તો જો મિત્રો, આપણે આર્ટ ગેલેરીમાં આવી ગયા છે ને આવું કંઈક અહીંયા જોવા મળે છે. આ આર્ટ ગેલેરી અહીંયા સરસ મજાના હાથી અહીંયા મૂકેલા છે ને આ રીતની આખી કોતરણી છે. જો આપણને જોવા મળે છે આખો આ ગેટ અને આ બાજુ આ મુબારક મહેલ. જો જઈએ આગળ. જો મિત્રો, આ તો આપણું સિટી પેલેસ જયપુરની અંદર, રાજસ્થાનની અંદર. તો આપ ચોક્કસથી આવો તો આની મુલાકાત લઈ શકો છો. બાકી જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને મળીએ છીએ મિત્રો હજી રાજસ્થાનના બીજા લોકેશનની અંદર. તો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ લોકેશનની અંદર નવી માહિતી સુધી. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.